નમસ્કાર, સત્યપુંજમાં આપનું સ્વાગત છે. હું છું લવજી ખસિયા. પાલીતાણા શહેરમાં ત્યજી દીધેલું મૃત હાલતમાં નવજાત શિશુ મળી આવ્યું હતું. પાલીતાણાના પથિક આશ્રમ નજીક બાવળની જાળીમાં કોઈ અજાણી મહિલા નવજાત શિશુને મૂકી ગયાનું અનુમાન છે. મૃત હાલતમાં નવજાત શિશુ મળી આવતા ચકચાર મચી જવા પામી હતી અને ઘટનાને પગલે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. પોલીસે નવજાત શિશુના મૃતદેહનો કબજો લઈ ભાવનગર ખાતે પીએમ અર્થે ખસેડવાની કામગીરી હાથ ધરી હતી. પોલીસે સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ. આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો. અને હા, ઘંટડી વગાડવાનું ન ભૂલશો. આભાર.
સમાજ માટે સત્ય સાથે સત્યપુંજ. અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.